સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસી રાજ્યની સૌથી મોટી અને અત્યાધુનિક એલિવેટેડ માર્કેટ તૈયાર કરીને એક નવો ઇતિહાસ રચ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેરમી ડિસેમ્બરના રોજ લોકાર્પણ કાર્યક્રમ છે. સામાન્ય રીતે શાકભાજી માર્કેટ ગ્રાઉન્ડ ફ્લોર પર જોવા મળતું હોય છે, પરંતુ સુરતમાં જમીનની અછત અને આધુનિકરણના ભાગરૂપે પહેલા માળે શાક માર્કેટ તૈયાર કરવામાં આવી છે અને આ તેના દ્રશ્યો છે. આ માર્કેટની સૌથી મોટી વિશેષતા તેની ડિઝાઇન છે. અહીં એરપોર્ટની જેમ ખાસ રેમ્પ તૈયાર કરવામાં આવ્યા છે. પરંપરાગત માર્કેટમાં માલસામાન ઉતારવા અને ચડાવવામાં ખૂબ સમય બગડતો હતો અને ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, પરંતુ આ નવી એલિવેટેડ માર્કેટમાં સો ફૂટનો પહોળો રેમ્પ બનાવવામાં આવ્યો છે, જેના કારણે ટ્રક અને ટેમ્પો જેવા હેવી વ્હીકલ્સ સીધા પહેલા માળે દુકાનની સામે જ જઈ શકે છે. આ સુવિધાના કારણે ખેડૂતો અને વેપારીઓ પોતાનો માલ સામાન દુકાનની બરાબર સામે જ ઉતારી શકે છે, જેનાથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે. આ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારતના કૃષિ માર્કેટ સેક્ટરમાં એક નવો ચીલો ચીતરશે. આ એલિવેટેડ માર્કેટમાં એકસો આઠ જેટલી મોટી દુકાનો બનાવવામાં આવી છે. વેપારીઓની સુવિધાને ધ્યાનમાં રાખી દરેક દુકાનમાં એક મોટું ગોડાઉન અને બે ઓફિસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, દુકાનની બહાર પણ માલસામાન મૂકવા માટે પૂરતી મોકળાશવાળી જગ્યા રાખવામાં આવી છે, જેથી હરાજી અને વેચાણ પ્રક્રિયામાં કોઈ અડચણ ન આવે. Bureau report, S twenty four news, Surat.